જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો જો આપણે છે ને પંપ લઈને દવા છાંટવા આવી આવ્યા છીએ. ઉછન પપ્પાએ જો પંપ લઈ લીધો છે, ગાડી ઊભી છે અહીંયા.
બધી દવા છાંટવા.
હા, અને આપણે ચાર દિવસ વાડીએ નતા આવ્યા કા?
હા.
હાલો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. ત્યારે કેટલો મસ્ત મજાનો સીન આવે છે. તો સિંગ આખી વાડી ભરાઈ ગઈ કા? જો ચાલો ફેમિલી, આપણે આવ્યા નતા ચાર દિવસ થા, પણ માંડવ્યું આપણે છે ને ગળિયા વળવા માંડ્યું. અને આ વરસાદની છે ને બહુ સારી સિંગ હો, વરસાદને વરસાદ બહુ સારો સિંગને એમ. અને આપણું બકાલું જો બતાય છે. સારું ફેમિલી બતાવી. બપોર સુધી તો છે ને વરસાદ જ નતો રહ્યો. કાલમાં આપણે દવા છાંટવા આવી હતી, કાલમાં પારવા આવ્યા હતા. પછી જો હું તમને બતાવું, આપણે હાલીને આવ્યા હતા, ઉછન પપ્પા મવા ગયા હતા તે. એટલે આપણે છે ને પેલા ઓલના ઘરે પહોંચ્યા ને ત્યાં વરસાદ આવી ગયો, પછી ત્યાં વરસાવ્યો ને પછી આ બાજુ આવ્યા નતા. અને આપણી વાડીનો લુક જવો કેવો સરસ બતાય છે, મસ્ત મજાનો. અને ઉછન પપ્પા પોગી ગયા છે વાડી. અને આપણે સારો વાર હોય તેથી તો કોકનો કોક આવે, એટલે ઉછન પપ્પા ત્યાં ગયેલા હોય કે આપણે ગયેલા હોય. અને શુક્રવારે છે આપણે ઉત્તર કર્યા, એટલે ન્યાય જવું પડે ઘડીક ઘડીક સાંજે બેહવા જાય ક્યારેક ક્યારેક. વરસાદ બહુ છે એટલે નળમાં ગારો બહુ હોય, એટલે બહુ આવવાનું સાહસ ઓછું કરીએ. તો ચાલો ફેમિલી, આપણે પપ ભરી લીધો છે અને છાંટવા માંડ્યા છે એ દવા. અને પાંદડી પણ છૂટી પડવા માંડી છે, મસ્ત મજાની, સરસ મજાની કા અને ત્રણ દિવસ આવ્યા નતા, એટલે હવે તો ધીમે ધીમે હાલીને હરખી દવા છાંટવી પડે કા?
મસ્તની પાંદડી. હા,
એટલે હરખી દવા છાંટી દઈ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. અને અઠવાડિયામાં તો આમાં પાંદડીનું સાફ કરવા લઈ જવાના છે દાણીયા કા?
મસ્તની પાંદડી છે ભાઈ, સુપર આમાં.
પવન બહુ છે ને એટલે
પણ પવન છે ને એટલે દવા થોડીક ઓછી લાગશે, ઉડી જાય દવા એમ.
પણ છાંટવી તો પડે જ તે. દવા ઉઠશે ધીમી રાખવી હાટુ પંપે ધીમો છે પણ બહુ પવન છે. તો આવી રીતના ઉડી જાય છે, કોઈ વાંધો નહીં. પણ વરાપ નીકળીને એને પોગાય કા?
હા, મસ્તની.
વરાપ હશે તો કાલ પાછી દવા છાંટી દેવું, ફરીથી છાંટી દેવું. પણ વરાપ નીકળે ને તો આ બધું ખડ થઈ ગયું છે અને ઘેરે ગોઠે ની ખડ થઈ જાય એટલે. અને એક એક વેળ લઉં ને તો બહુ ખૂંદા છે આમાં, એમ કહું ધીમે ધીમે છાંટી દે કા?
હા, જો એવું છે કે એટલે બે હોય બે ભીનું છે એટલે બે થોડુંક મારવામાં પછી કેવર આવે કે નહીં
એટલે બે વળ લીધી મેં, નકર એક વણે છે ને ટોરાણ થઈ જાય, પછી આપણે હાથે રપટિયું આપવાનું હોય.
એમ.
એટલે એક વળ ન લેવી, બે વળ લેતી જાવ, પછી આમાં તોરણ થઈ જાય બહુ જ. હાલો ફેમિલી, ત્યારે એવું છે કાંક આપણું કામ. અને પપે ધીમો રાખીને સાટવી છે, બહુ ફાસ્ટ ન મેકવો. ના તો યાર દાદાને ધાત છે. તો ચાલો ફેમિલી, આપણે જો આવી ગયા છીએ ટાવર વાળી વાડીએ દવા છાંટીને. અને બે દિવસ થાય નતું અવાણું કા, બે દિવસ થા નતા આવ્યા ને, એટલે આજ તો જો તડકો નીકળ્યો છે. જો સૂરજ દાદા દેખાણા છે સરસ મજાના, અને ટાવરની બાજુમાં જ છે હો સૂરજ દાદા જુઓ. અને મસ્ત મજાનું જો આવી રીતનું લોકેશન છે. અને વાડિયું તો જુઓ કેવી ભરાઈ ગયું, આમાં હાથી નથી હાંકવા દીધા કોઈને. અને આપણે તો જો થોડો થોડો વરસાદ હતો ને ત્યાં હાથી આંકી નાખ્યું, તે ઓળિયા વળી બતાઈ ગયા છે. અને આ શેઠા ને બેઠા એ તો આપણે પહેલાં સૌથી પહેલાં પારી નાખ્યું હતું મસ્ત મજાનું. એટલે ફેમિલી જો આમાં અમેરિકન મકાઈ છે ને બહુ મસ્તીની થઈ ગઈ છે, સરસ મજાની, એમાં કાંઈ ઘટે નહીં. અને કપા હે આજ તો બહુ સરસ દેખાય કા, નહીંતર આપણે આટો મારવા આવીએ ને તો આપણને ગમે નહીં એવો કપા હતો. પણ હવે વળી નથી કહેતા પાંચ પાંચ પાંદડા દેખાઈ ગયા એટલે આવી રીતનો આકુરમાં છે છોડવો, એટલે વાંધો નહીં. અને છાંટી દીધી છે આપણે ફર્સ્ટ ક્લાસ આમાં ખાતર. અને આ છે આપણો તુવેર મસ્ત મજાની. અને આજ તો આમ આખી રાત વરસાદ જેખું હતું, પણ અત્યારે કાંઈ વરસાદ નથી. બપોર સુધી હતો, બપોર બે ઝાપટા આવી ગયા પછી નથી આવ્યો, પણ મસ્તીનું હાલી તોય આપણે ગારો નથી સોટતો પૈ ગયા. જુઓ ઘડીકમાં અમારે છે ને અહીંયા વાહરી બહુ જાય કા. અને અમેરિકન મકાઈ તો જુઓ મસ્તીની, ખાતર નાખી દીધું ને હવે આપણે છે ને દવા છાંટવાની છે, એમાં દવા છાંટી દઈને પછી વાંધો નહીં. અને આપણે પાંદડીમાં ને એમાં તો છે ને દવા છાંટવી જ પડે વહેલા હેર, અઠવાડિયામાં આપણે બે વખત છાંટી દવા. એટલે હવે હવે પાંદડી છે ને આપણી ફર્સ્ટ ક્લાસ આવી જાહે, અઠવાડિયું થાહે ને ત્યાં પાંદડી સરસ મજાની આવી જાહે મસ્તીની એમ. અને આપણી વાડી આપણે જો આપણે તરબૂચે પણ રોપ્યા છે ને, ખડ આપણે બહુ કાંઈ ખાસ ન કહેવાય, આ તરબૂચના વેલા સરસ થઈ ગયા જુઓ. અને ખડ તો બહુ નથી, પણ હવે આપણે થોડુંક ગોળ કરી નાખીએ એટલે પછી વાંધો ન આવે ખાતર નાખવામાં, એવું છે ફેમિલી. અને આમાં થોડીક આપણે શીંગ વધી હતી ને તે હાથી આંકતા હતા તે આપણે ઓળિયા પાડી દીધા, ત્રણ ત્રણ ઓળિયા પડી ગયા છે મસ્તીના સરસ મજાના. એટલે ફેમિલી, આ છે ને આપણે અમેરિકન મકાઈ ને હાદી મકાઈ બે મિક્સ કરીને ઓળિયા પાડ્યા છે અને તેથી આપણે તેથી જ ખાતર નાખ્યું છે. ઓળિયા પાડ્યા છે આપણે આઠથી નવ. આપણે માલ હોય એટલે એને નીરવા લઈ જવા જોઈએ, એટલે ઓળિયા પાડી દીધા ફર્સ્ટ ક્લાસ અને ઉગી ગયા સરસ મજાના. ઉછન પપ્પા ઓળિયા પાડતા હતા ને આપણે ખાતર નાખતા હતા કા નહીં, મસ્તી ના ઉગ્યા આવા જ હારા, નહીતર પાછા પડી જાય. ચાલો ફેમિલી, એવું છે ત્યારે. અને વાહરી ગયું એટલે ખોપટી પડી ગઈ ઘડીકમાં. જુઓ જુઓ ફેમિલી, છૂટી પડી ગઈ ધૂળ, ખોપટી પડી ગઈ ઘડીકમાં. તો આપણે કોક કોક ડૂલ હતા ને રોપ્યા થા જોઈએ. ચાલો ફેમિલી, આ છે ને આપણે આગતરો વરસાદ થયો હતો તે દી આપણે પાંદડી રોપીને ત્યારે આવડા લોકોએ માંડવી વાવી હતી, પણ ખેતર ભરાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું. પવન એવો છે ફેમિલી, એની વાત જ નહીં કરવાની. જવા લીમડો કેટલો પવન ગાજે છે, જુઓ બહુ જ પવન છે ફેમિલી, મસ્તીનો પવન એવો સરસ છે ને તે આપણે બહાર બહુ આવે છે વાડીએ, એવો પવન છે. અને એ વાડી તો જો આખી ભરાઈ ગઈ છે, ખડ બેક છે પણ આગતરી ગઈ આગતરું અને પાછળ રહી ગયા એ રહી ગયા એમ નથી કહેતા. જો મસ્તીની સિંગ થઈ ગઈ, એ આપણી નથી હો, આપણા પાડોશીની છે.